દારૂબંધીના કાયદાના લીરે લીરા સતત બીજા દિવસે ઉડ્યા છે. સુરત દારૂની મહેફિલ માણતા વધુ 14 લોકો ઝડપાયા છે. શહેરના અઠવા વિસ્તારમાં દારૂની મહેફિલ માણતી 6 મહિલા અને 8 પુરુષ ઝડપાયા છે. અઠવા વિસ્તારમાં આવેલી સિલ્વર રેસિડેન્સીના ધાબા પર શરાબના પ્યાલાની મહેફિલ માણવામાં આવી રહી હતી, જેમાં પોલીસ વિલન બની છે. પોલીસે 27 રૂપિયાનો દારૂ અને 2 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ પકડમાં આવેલા તમામ મહિલા અને પુરુષ શ્રીમંત પરિવારમાંથી આવતા હોવાનું સામે આવ્યું છે. તો વધુ વાતચીત સંવાદદાતા રાકેશ સાથે કરીશું. રાકેશ, આજના દિવસે પણ દારૂની મહેફિલ માણતા લોકો ઝડપાયા છે, શું વધુ વિગતો સામે આવી રહી છે?
માનસી, બિલકુલ 31 ડિસેમ્બર નજીક છે ત્યારે સુરતમાં જલસા પાર્ટીઓના આયોજન થઈ રહ્યા છે. ત્યારે સુરતના ઉમરા વિસ્તારમાં જે પ્રકારે ગત મોડી રાત્રે દારૂની મહેફિલમાં તો 21 જેટલી જે મહિલાઓ છે તે ઝડપાઈ હતી. આ ઘટના સમી નથી ત્યાં મોડી રાત્રે જ સુરતના અઠવા વિસ્તારમાંથી પણ ફરી એક વાર દારૂની મહેફિલ ઝડપાઈ છે, જેમાં કુલ 14 લોકોની ધરપકડ કરવામાં આવી છે. સુરતના અઠવા વિસ્તારમાં આવેલા સિલ્વર રેસિડેન્સીના ધાબા પર દારૂની પાર્ટી ચાલી રહી હોવાની માહિતી અઠવા પોલીસને મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રાત્રિના 2 વાગે છાપા માર્યો હતો અને છાપા દરમિયાન 6 જેટલી મહિલાઓને 8 જેટલા પુરુષોને ઝડપી પાડ્યા હતા. તમામે તમામ દારૂની મહેફિલમાં રંગે હાથ ઝડપાઈ ગયા હતા. જ્યાં 2700 રૂપિયાનો દારૂ સહિત કુલ 2 લાખનો મુદ્દામાલ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો હતો. તમામ જે ઝડપાયેલા લોકો છે તે શ્રીમંત ઘરના જ હોવાનું સામે આવી રહ્યું છે. જોકે એક વાત અહીં સ્પષ્ટપણે સામે આવી ચૂકી છે, 31 ડિસેમ્બર ત્યારે સુરત શહેરમાં કયા પ્રકારે દારૂ અહીં પ્રવેશ કરાવવામાં આવી રહ્યો છે તે એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જી
રાકેશ, અહીંયા પ્રશ્ન એ થાય કે એક જ શહેરમાં બે નિયમ અલગ અલગ કેમ? કારણ કે જે હાઈ પ્રોફાઇલ મહિલાઓ હતી તેને તો છોડી મૂકવામાં આવી અને અત્યારે જે રીતે આપે વાત કરી તે પ્રમાણે આ લોકોને કસ્ટડીમાં લઈ જવામાં ધરપકડ કરવામાં આવી છે, તો એક જ શહેરમાં બે નિયમ કેમ?
બિલકુલ માનસી, જે પ્રકારે ગતરોજ જે 21 જેટલી શ્રીમંત ઘરની જે મહિલાઓ હતી તેને લેખિતમાં નોટિસ આપી અને છોડી મૂકવામાં આવી હતી અને બીજા દિવસે પોલીસ સ્ટેશનમાં હાજર ફરમાન કરવામાં આવ્યું હતું. ત્યાં બીજી તરફ જે અઠવા વિસ્તારમાંથી જે દારૂની મહેફિલ ઝડપાઈ છે તેમાં કુલ 14 લોકોની ધરપકડ કરવામાં આવી હતી અને 14 14 લોકોને પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા હતા. એટલે કહી શકાય છે કે ઉમરા પોલીસની જે દારૂની મહેફિલ મામલે જે કાર્યવાહી છે તે શંકાશીલ જણાઈ રહી છે. પોલીસ ક્યાંક ને ક્યાંક આમાં શંકાસ્પદ ભૂમિકા સામે આવી રહી છે, કારણ કે અઠવા પોલીસ જયારે આ આરોપીઓને જયારે પોલીસ સ્ટેશનમાં રાખી શકી હોત તો ઉમરા પોલીસે શા માટે આની અંદર ઊનું વલણ અપનાવ્યું છે તે સ્પષ્ટપણે સામે આવી રહ્યું છે. કારણ કે ઉમરા વિસ્તારમાંથી 21 જેટલી મહિલાઓ દારૂની મહેફિલ માણતા ઝડપાઈ હતી અને અઠવા વિસ્તારમાંથી જે 14 લોકો ઝડપાયા છે, એટલે ક્યાંક ને ક્યાંક ઉમરા પોલીસની જે ભૂમિકા છે તે મહત્વની ભૂમિકા અને શંકાશીલ ભૂમિકા સામે આવી છે.
જી
જી.
બિલકુલ, આભાર આપનો સમગ્ર માહિતી આપવા માટે. એક જ શહેર પરંતુ નિયમ અલગ. હાઈ પ્રોફાઇલ જે મહિલાઓ ઝડપાઈ તેઓને છોડી મૂકવામાં આવી, પરંતુ આ મધ્યમ વર્ગના જે લોકો છે જે દારૂની મહેફિલ માણતા ઝડપાયા તેઓને કસ્ટડીમાં લઈ જવામાં આવ્યા, તેમની ધરપકડ કરવામાં આવી. અનેક પ્રશ્નો હવે પોલીસ પર પણ ઉઠી રહ્યા છે, કારણ કે શા માટે તેઓને લેખિતમાં લખાવીને પછી જામીન મંજૂર કરીને તેઓને છોડી મૂકવામાં આવી. જે હાઈ પ્રોફાઇલ ઘટના હતી કાલ રોજની, દારૂની મહેફિલ માણતી જે મહિલાઓ ઝડપાઈ હતી 21, અને આજે ફરી એક વખત સુરતમાંથી જ 2700ના દારૂ સાથે 2 લાખથી વધુના મુદ્દામાલ સાથે 14 આરોપીઓની ધરપકડ કરાઈ છે, જે સુરત શહેરમાં દારૂની મહેફિલ માણતા રંગે હાથ ઝડપાયા છે. ઉમરા પોલીસ મથકે તેઓને લઈ જવામાં આવ્યા છે અને તેઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે અહીં અનેક સવાલો ઉઠી રહ્યા છે, પોલીસની કામગીરી પર પણ શંકા ઉપજાવાઈ રહી છે. બે દ્રશ્યો આપની ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. ગત મોડી રાતના દ્રશ્યો, જેની અંદર ઓનલી લેડીઝ પાર્ટી હતી, જેની અંદર 21 મહિલાઓ દારૂની મહેફિલ માણતી ઝડપાઈ હતી અને તે લોકોને મોડી રાતે જ મેડિકલ ટેસ્ટ માટે લઈ જવામાં આવી અને જામીન પણ મંજૂર કરી દેવામાં આવ્યા અને છોડી મૂકવામાં આવી. બીજી તરફ આજરોજની ઘટના સુરત શહેરની જ અઠવામાં બીજી દારૂ પાર્ટી ઝડપાઈ, 14 લોકોની ધરપકડ કરવામાં આવી. પરંતુ આ બંને કિસ્સામાં વાત તે અલગ કે એક જ શહેર પરંતુ નિયમ અલગ. એક તરફ મહિલાઓને છોડી મુકાઈને બીજી તરફ ધરપકડ કરી દેવામાં આવી. તો સુરત શહેરમાં ફરી એક દારૂની મહેફિલ ઝડપાઈ છે. 24 કલાકની અંદર જ બીજી દારૂની મહેફિલ ઝડપાતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. 31 ડિસેમ્બર નજીક આવી રહ્યું છે અને ન્યૂ યરના આ ઉજવણીના સમયે યુવાનો પણ ઘણી વખત દારૂની મહેફિલ માણતા ઝડપાય છે. ત્યારે એક તરફ ઓનલી લેડીઝ પાર્ટીમાં 21 મહિલાઓ ઝડપાઈને આ તરફ 24 કલાકમાં 14 લોકોની ધરપકડ કરાઈ. તો સુરતમાં દારૂની મહેફિલ માણતી મહિલાઓમાંથી 5 જેટલી મહિલાઓ 10 વાગ્યાના અરસામાં પોલીસ સ્ટેશનમાં હાજર થઈ. મહિલાઓની દારૂની પાર્ટીમાં પોલીસ વિલન બની. આ તમામ મહિલાઓ ઓયસ્ટર હોટેલમાં દારૂની મહેફિલ માણી રહી હતી, જે દરમિયાન પોલીસે દરોડા પાડ્યા અને 21 જેટલી મહિલાઓ દારૂના નશામાં ઝડપાઈ ગઈ હતી. તો અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. દારૂબંધીનો કાયદો માત્ર કાગળ પર જ કેમ છે તે પણ એક પ્રશ્ન છે. દારૂબંધીના હાઈ પ્રોફાઇલ કેસમાં દાખલો બેસે તેવી કાર્યવાહી કેમ નથી કરાતી? વારંવાર જો આ રીતે મહેફિલ ઝડપાતી હોય, હોટલ માલિક સામે કેમ કડક પગલાં નથી ભરાતા? આ તમામ સળગતા સવાલ. અગાઉ પણ ઓયસ્ટર હોટલમાં આવી જ રીતે દારૂની મહેફિલ યોજાઈ હતી, પાર્ટી યોજાઈ હતી, તો હોટલ સામે કાર્યવાહી કેમ નહીં? દારૂબંધી હોવા છતાં દારૂ ક્યાંથી આવવો તે એક મોટો પ્રશ્ન છે.
તો દારૂબંધીના કડક કાયદાના સુરતમાં ધજાગરા ઉડ્યા છે. સુરતમાં માત્ર મહિલાઓની ચાલતી દારૂની મહેફિલ પર પોલીસે રેડ કરી હતી. આ high profile ladies only liquor પાર્ટીમાં શહેરના નામાંકિત પરિવારની મહિલાઓ સામેલ હતી. સુરતના પોશ વિસ્તાર ગણાતા પીપલોદની ઓયસ્ટર હોટેલમાં દારૂની મહેફિલ ચાલતી હતી, જેમાં 21 મહિલાઓ દારૂના નશામાં ધૂત જોવા મળી હતી. હાઈ પ્રોફાઇલ ઘરથી સંબંધ ધરાવતી આ તમામ મહિલાઓની સુરતની ઉમરા પોલીસે અટકાયત કરી હતી. તે બાદમાં સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ કરવા લઈ જવાઈ અને ત્યારબાદ માત્ર નોટિસ આપી તેમને જવા દેવાઈ. આમ પોલીસની કાર્યવાહી સામે પણ અનેક સવાલ ઉઠ્યા છે. તો શ્રીમંત પરિવારની જે મહિલાઓ છે, જે ગત મોડી રાત્રે લેડીઝ ઓનલી લીકર પાર્ટીમાં ઝડપાઈ હતી, 21 21 મહિલાઓને ગત મોડી રાત્રે જ મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યું, મેડિકલ ચેકઅપ કરાવીને તેમને નોટિસ પાઠવીને જવા દેવામાં આવી. ત્યારે પોલીસની કામગીરી પર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે, અનેક શંકા ઉપજાવી રહી છે, કારણ કે આજરોજ જે ફરી એક વખત બીજી મહેફિલ ઝડપાઈ, જેની અંદર 14 આરોપીની અટકાયત કરવામાં આવી અને તે લોકોની ધરપકડ કરવામાં આવી, તો શા માટે આ લોકોને જામીન પર છોડી મૂકવામાં આવ્યા? જો એક જ શહેર છે તો એક જ શહેરમાં બે નિયમ અલગ અલગ કેમ, તે પણ એક પ્રશ્ન છે. અને 24 કલાકમાં જો આ રીતે દારૂની મહેફિલ ઝડપાતી હોય તો પછી દારૂ ક્યાંથી આવ્યો તે પણ એક પ્રશ્ન છે. તો બે દ્રશ્યો આપણી ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છે. આ ગત મોડી રાતમાં ઓનલી લેડીઝ પાર્ટી જે ઝડપાઈ હતી, જેની અંદર 21 મહિલાઓ દારૂની મહેફિલ માણતી ઝડપાઈ અને ત્યારબાદ તેઓને મેડિકલ ચેકઅપ કરાવીને છોડી મૂકવામાં આવી. બીજી તરફના દ્રશ્યો અત્યારના દ્રશ્યો છે, આજના દિવસના દ્રશ્યો. સુરત શહેરમાં અઠવા લાઇન્સમાં બીજી દારૂ પાર્ટી ઝડપાઈ અને જેની અંદર યુવક અને યુવતી બંને સામેલ 14 લોકોની ધરપકડ કરવામાં આવી. અઠવા લાઇન્સ પોલીસે તેને પોલીસ કસ્ટડીમાં લીધા છે. 14 14ની પૂછપરછ કરવામાં આવી રહી છે. તો એક જ શહેરની અંદર 24 કલાકની અંદર જ બે દારૂની મહેફિલ માણતા લોકો ઝડપાયા હતા અને હવે તે લોકોની પૂછપરછ પણ કરવામાં આવશે. પરંતુ શ્રીમંત ઘરાનાની હાઈ પ્રોફાઇલ લેડીઝને તો પોલીસે છોડી મૂકતા અનેક સવાલ ઉઠી રહ્યા છે, જ્યારે કે મધ્યમ વર્ગના આરોપીઓને કસ્ટડીમાં શા માટે, તે પણ એક પ્રશ્ન ઉઠી રહ્યો છે.
31 ડિસેમ્બર પહેલા સુરતમાં દારૂ પાર્ટીઓ શરૂ થઈ ચૂકી છે, જેનો જીવતા જાગતો દાખલો સુરતના ઉમરા વિસ્તારમાં ગત મોડી રાત્રે જોવા મળ્યો હતો. ઉમરા વિસ્તારમાંથી 21 જેટલી મહિલાઓ દારૂની મહેફિલ માણતા ઝડપાઈ હતી, જે ઘટના હજી સમી નથી. ત્યાં બીજી એક ઘટના પ્રકાશમાં આવી છે. સુરતના અઠવા વિસ્તારમાંથી પણ વધુ એક દારૂની મહેફિલ સાથે કુલ 14 લોકોની ધરપકડ કરવામાં આવી છે. જોકે આજ રોજ જે 21 જેટલી મહિલાઓ જે ઉમરા વિસ્તારમાં દારૂ મહેફિલ માણતા ઝડપાઈ હતી તેને આજે પોલીસ સ્ટેશનમાં હાજર થવા ફરમાન કરવામાં આવ્યું હતું. જોઈ શકો છો કે આ સીધા દ્રશ્યો ઉમરા પોલીસ મથકના છે, જ્યાં જે 6 જેટલી મહિલાઓ હાલ હાજર થઈ ચૂકી છે, કારણ કે ગતરોજ 21 જેટલી જે મહિલાઓ દારૂની મહેફિલ માણતા ઝડપાઈ હતી તેમાંથી 21 પૈકીની 6 હાલ હાજર થઈ ચૂકી છે. જેની પાછળનું કારણ છે કે મહિલાનો લાભ આપી અને તમામને રાત્રે લેખિતમાં નોટિસ આપી અને છોડી મૂકવામાં આવી હતી. ત્યારબાદ છે તે આજરોજ પોલીસ સ્ટેશનમાં હાજર થવા માટે ફરમાન કરવામાં આવ્યું હતું. એટલે જે પ્રકારે જામીનની પ્રોસિજર છે એ જામીન પર જે છુટકારો થવો જોઈએ તે હજુ થયો નથી. એટલે જે મહિલાઓ છે તે મહિલાઓ ટોટલ 21 જેટલી મહિલાઓ આજે પોલીસ સ્ટેશન હાજર રહેશે અને ત્યારબાદ છે તે જામીનની પ્રક્રિયા પૂર્ણ કરી અને ત્યારબાદ જામીન પર છુટકારો મેળવશે. મહત્વની વાત છે કે સુરતના પીપલોદ વિસ્તારમાં આવેલી ઓસ્ટર હોટલમાં સુરત પોલીસ કમિશનરને મળેલી માહિતીના આધારે ઉમરા પોલીસે દરોડાની કાર્યવાહી હાથ ધરી હતી અને દરોડાની કાર્યવાહી દરમિયાન જ આ પાર્ટી રંગે હાથ ઝડપી પાડવામાં આવી હતી, જ્યાં કુલ 4થી 5 જેટલી દારૂની બોટલો પણ મળી આવી હતી. સીધા દ્રશ્ય આપ ઉમરા પોલીસ મથકના બહારના જોઈ શકો છો કે જ્યાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે, કારણ કે જે ઘટના છે ઘટનાથી મીડિયાને પોલીસ દ્વારા દૂર રાખવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જો પોલીસ છે તે મીડિયા તરફી આવું વલણ અપનાવતી હોય તો ખાસ કરીને જ્યારે આવા વિસ્તારમાં દારૂની પાર્ટી ચાલતી હોય તો તેના પર ધ્યાન કેન્દ્રિત કરે તો આવા દારૂની જે મહેફિલો ચાલતી હોય તેના પર અંકુશ લગાવી શકાય છે. કારણ કે 31મી ડિસેમ્બર નજીક છે ને 31મી ડિસેમ્બર દરમિયાન જ આ દારૂની પાર્ટીઓ પણ શરૂ થઈ ચૂકી છે. મહત્વની વાત છે કે 31 ડિસેમ્બરનું જે આગોતરું આયોજન છે તે આવા નબીરાઓ અગાઉથી જ કરી દેતા હોય છે, કારણ કે જો પોલીસ ઈચ્છે તો સુરત શહેરમાં એક દારૂની બોટલનું ટીપું પણ ન મળી શકે, પરંતુ અહીં જે ઘટના છે તે કંઈ વિપરીત જ જોવા મળી રહી છે, કારણ કે જે ઓસ્ટર હોટલ છે તે અગાઉ વિવાદમાં આવી ચૂકી હતી અને આ વિવાદિત હોટલમાંથી જ આ દારૂની મહેફિલ ઝડપાઈ છે. કારણ કે જે ઓસ્ટર હોટલ હતી એ ઓસ્ટર હોટલમાંથી અગાઉ જે હુક્કા બાર પણ ઝડપી પાડવામાં આવ્યું હતું, ત્યાં ફરી ગતરોજ જે દારૂની મહેફિલ ઝડપી પાડવામાં આવી છે. જેમાં મહત્વની વાત છે કે જે મહેફિલ ઝડપાઈ છે તેમાં 21 પૈકીની એક મહિલા સુરતના ખ્યાતના મોબાઈલ શોપના માલિકની મહિલા સંબંધી હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે હાલ ઉમરા પોલીસ મથકે જે 6 જેટલી મહિલાઓ હાલ હાજર થઈ ચૂકી છે. બીજી ઘટનાની વાત કરવા જઈએ તો સુરતના અઠવા વિસ્તારની જ્યાં સિલ્વર રેસિડેન્સી આવેલી છે અને સિલ્વર રેસિડેન્સીના ધાબા પર મોડી રાત્રે બર્થડે પાર્ટી ચાલી રહી હતી અને બર્થડે પાર્ટી દરમિયાન જ દારૂની મહેફિલ માણતા કુલ 14 લોકોને ઝડપી પાડવામાં આવ્યા હતા, જે મોટા ઘરના નબીરા માનવામાં આવે છે. 6 જેટલી મહિલા અને 8 જેટલા પુરુષો, કુલ 2700 રૂપિયાનો જે વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. સાથે જ તમામે તમામ મુદ્દામાલ મળીને કુલ 2 લાખ જેટલો મુદ્દામાલ પણ પોલીસે જપ્ત કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે 31 ડિસેમ્બર હોય છે અને 25 નાતાલનો પર્વ છે, એટલે સુરત શહેરમાં 31મી ડિસેમ્બરે જે આગોતરું આયોજન કરવામાં આવે છે, જલસા પાર્ટીનું આયોજન કરવામાં આવે છે, કારણ કે રંગની સાથે જે જશ્નનો માહોલ હોય છે ત્યારે આ તમામે તમામ બેઝ પર જે દારૂની પાર્ટી માણવા માટે શહેર બહારથી દારૂ શહેરમાં ઘુસાડવામાં આવતો હોય છે, ત્યારે પોલીસ આ મામલે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડતી હોવાનું પણ સામે આવી રહ્યું છે, કારણ કે સુરત શહેરમાં એક જ દિવસમાં દારૂની કુલ 2 જેટલી જે પાર્ટીઓ ઝડપાઈ છે, ત્યારે પોલીસની કામગીરી કયા પ્રકારની છે તે સ્પષ્ટપણે સામે આવી ચૂકી છે. કેમેરા પર્સન ભરત બ્રહ્મભટ્ટ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV.